હલો દોસ્તો, આજે આપણે જાણીશું ગુજરાતમાં આવેલા બંદરો વિશે. બરાબર, ગુજરાતમાં કેટલા બંદરો આવેલા છે તેના વિશે આપણે માહિતી લેશું. આવી જાઓ. પહેલાં આપણે જોશું કચ્છથી. કચ્છમાં કંડલા બંદર આવેલું છે. કંડલા, મુન્દ્રા, કોટેશ્વર, જખો. કચ્છમાં આવી રીતે ચાર બંદર આવેલા છે. જો કે નાના મોટા બીજા ઘણા બંદર આવેલા છે, પણ મુખ્ય ચાર બંદર છે: કંડલા, મુન્દ્રા, કોટેશ્વર અને જખો બંદર. બરાબર. તે જ રીતે આ છે કચ્છનો અખાત. ગુજરાતમાં બે અખાત આવેલા છે. ભારતમાં ટોટલ ત્રણ અખાત છે: કચ્છનો અખાત, ખંભાતનો અખાત અને મન્નારનો અખાત, જે મન્નારની ખાડીમાં. એ ભારતમાં ત્રણ અખાત આવેલા છે, તેમાંથી બે અખાત આપણે ગુજરાતમાં આવેલા છે. આ છે કચ્છનો અખાત. એવી રીતે અહીંયા છે ખંભાતનો અખાત, ખંભાતનો અખાત. બરાબર મિત્રો, હવે આપણે આગળ જોઈશું મોરબીમાં આવેલું બંદર નવલખી. નવલખી બંદર મોરબીમાં આવેલું છે. તેવી જ રીતે હવે આપણે જોઈશું જામનગરમાં આવેલા બંદરો: બેડી બંદર, સિક્કા બંદર, જોડિયા બંદર અને સંચાણા બંદર. આ મુખ્ય ચાર બંદરો છે જામનગરમાં આવેલા. તેવી જ રીતે હવે આપણે આગળ જોશું જે દ્વારકામાં આવેલા બંદરો છે: ઓખા, સલાયા, પિંડારા અને પોશીત્રા. તેવી જ રીતે મિત્રો આગળ જોશું આપણે, આ છે પોરબંદર. પોરબંદરમાં આવેલું છે નવી બંદર, નવી બંદર. બરાબર. એવી જ રીતે હવે આપણે આગળ વધશું અને આ છે માંગરોળ. માંગરોળ આ છે જુનાગઢમાં આવેલું બંદર, માંગરોળ બંદર. અને આ છે વેરાવળ, ગીર સોમનાથમાં આવેલું છે વેરાવળ બંદર. અને એને અડીને જ છે દીવ, દીવ. અને અહીંયા આવેલું છે દમણ, વલસાડ પાસે દમણ આવેલું છે. તેવી જ રીતે મિત્રો હવે આપણે જોશું અમરેલીમાં આવેલા બંદરો: જાફરાબાદ, પીપાવાવ, કોટડા. આ મુખ્ય ત્રણ બંદરો અમરેલી જિલ્લામાં આવેલા છે. તેવી જ રીતે હવે આપણે આગળ વધશું ભાવનગર જિલ્લા તરફ. ભાવનગર જિલ્લામાં મહુવા, તળાજા, ઘોઘા અને અલંગ બંદર આવેલું છે. અલંગ, જે ત્યાં વહાણ ભાંગવાનું કામકાજ ચાલે છે. ત્યાં જૂના વહાણો થાય તેને ત્યાં મોકલવામાં આવે છે અને તેને ભાંગી અને પાછા ફરીથી નવા વહાણો બનાવવામાં આવે છે, જે અલંગમાં આવેલું છે ભાવનગરમાં. તેવી જ રીતે મિત્રો હવે આપણે આગળ વધશું અમદાવાદ તરફ. અમદાવાદ, તેમાં છે લોથલ બંદર. લોથલ હવે છે લુપ્ત થઈ ગયું છે. બરાબર, લોથલ બંદર હવે નથી રહ્યો. હવે એક ગોલેરો બંદર છે અને બીજા નાના બંદરો આવેલા છે. હવે આપણે જોશું ખંભાત. ખંભાત બંદર આણંદમાં આવેલું છે, આણંદમાં. બરાબર. તેવી જ રીતે હવે છે આ ભરૂચમાં આવેલું છે દહેજ અને ભરૂચ બંદર, જે મુખ્ય બંદરો છે. તેવી જ રીતે આ મગદલા છે, સુરતમાં આવેલું છે બંદર. આ હજીરા બંદર સુરતમાં છે અને સુરત બંદર. એક સમયે સલ્તનત કાળમાં સુરત બંદર તે જેની જાહો જલાલી માટે ખૂબ જ પ્રખ્યાત હતું અને સુરતને મક્કાનો પ્રવેશદ્વાર ગણવામાં આવતું હતું. કયા સમયમાં? સલ્તનત કાળમાં. તેવી જ રીતે સુરત બંદરને શિવાજીએ લૂંટેલું. શિવાજીએ સુરતને બે વખત લૂંટેલું હતું. બરાબર.
તેવી જ રીતે મિત્રો, આગળ વધીએ આપણે. આ છે હવે નવસારી જિલ્લો. નવસારી જિલ્લામાં ઓંજલ, બિલીમોરા અને વાસી બોરસી ત્રણ મુખ્ય બંદરો આવેલા છે. તેવી જ રીતે મિત્રો, હવે આપણે આગળ વધશું, છેલ્લો જિલ્લો અને વલસાડ. વલસાડના છેલ્લા બંદરો ઉમરગામ, નારગોલ, મરોલી અને કોલક અને ઉમરસાડી. ત્યાં 5 બંદરો આવેલા છે વલસાડમાં. ઓકે મિત્રો, આવા જ ફેક્ટવાળા વિડીયો જોવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. અને હા, વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો. ઓકે મિત્રો, મળી નેક્સ્ટ વિડીયોમાં.